હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું ભાવિકાસ ફૂડ મેજિક ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે દાળ પાલકના ની રેસીપી શેર કરવાની છું, એકદમ ઢાબા સ્ટાઇલ અને બધા આંગળા ચાટતા રહી જશે એવી સ્વાદિષ્ટ. તો તમે વીડિયો ફૂલ જોજો. તો સૌપ્રથમ આપણે અહીંયા મગની ફોતરા વગરની દાળ લેવાની છે. તેને આપણે એક વાટકી લીધી છે ને એને અડધી કલાક પહેલાં આપણે પલાળી દેવાની છે. હવે આપણે અહીંયા દાળ બાફવા મૂકતી વખતે એમાં થોડીક આપણે હળદર ઉમેરીશું અને આપણે બાફી લેશું. તો અહીંયા દાળ બફાઈ ગઈ હતી, તો હવે આપણે અહીંયા વઘાર કરીશું. તો વઘાર માટે મેં અહીંયા બે પાવડા જેટલું તેલ લીધું છે. હવે તેલ ગરમ થાય એટલે એમાં આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાની છે. તમે ચાહો તો આમાં લસણ પણ ઉમેરી શકો છો, સૂકું અથવા લીલું લસણ. પણ અહીંયા મેં લસણ સ્કીપ કર્યું છે, કેમ કે આપણે ઘણી વખત એવું થાય છે કે લસણનો જ સ્વાદ આવતો હોય છે. તો હવે આપણે અહીંયા કને આપણે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે હિંગ ઉમેરી અને એકદમ સરસ સતળાઈ જાય એટલે આપણા બે નંગ જેટલા કાપેલા ટામેટાં છે, જે નાના નાની સાઇઝના છે. તમે ચાહો તો એક નંગ પણ ઉમેરી શકો છો. હવે આપણે ટામેટાં સતળાય પછી આપણે એમાં મસાલા એડ કરવાના છે. તો લસણ કે ડુંગળી આપણે ઉમેરતા હોઈએ છીએ તો ઘણી વખત એવું થતું હોય છે કે તેનો સ્વાદ છે તેનો જ સ્વાદ રહી જશે, કોઈ પણ મસાલાનો સ્વાદ આવતો નથી. તો હવે આપણે અહીંયા ટમેટાં સતળાઈ ગયા છે એટલે આપણે પાલકને સાફ કરી, ધોઈ અને કટ કરીને રાખી હતી તે હવે આપણે ઉમેરી દઈશું. હવે એકદમ બધી પાલક ઉમેરી અને આપણે એને હલાવી લઈશું. તો હવે આપણું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ સુધી સીજવા દઈશું. તો એકદમ સરસ એવું સીજી જાય પછી આપણે આગળ મસાલા કરવાના છે, જેથી પાલક છે તે આપણી બધી ગળી જશે અને એકદમ સરસ રીતે ચડી પણ જશે. તમે જોઈ શકો છો એકદમ પાલક પણ ચડી ગઈ છે. હવે આપણે એની અંદર મસાલા એડ કરવાના છે. તો પાલકને જરા પણ વાર નથી લાગતી એટલે એકદમ સરસ રીતે શોષાઈ જશે. તમે જોવો છો કેટલી બધી પાલક હતી, એમાંથી આટલી જ પાલક થઈ ગઈ છે, અડધી થઈ જાય છે. તો હવે આપણે એમાં મસાલા કરીશું. તો અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરીશું અને આપણે તીખાસ પ્રમાણે મરચું ઉમેરવાનું છે. એટલે એકથી દોઢ ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું. તમે તમારી તીખાસ અનુસાર મરચું ઓછું વધુ કરી શકો છો. હવે આપણે એની અંદર ધાણા જીરું પાવડર ઉમેરીશું. તો બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે. લસણ અથવા ડુંગળી વગર પણ શાક એકદમ સરસ એવું બને છે. તો હવે અડધી ચમચી જેટલું આપણે આમાં ગરમ મસાલો ઉમેરીશું. તો હવે ગરમ મસાલા પછી આપણે આમાં મીઠું ઉમેરવાનું છે. તો મીઠું ખાસ ધ્યાન રાખવાનું કે થોડુંક આપણી પાલક હોય છે તે કડક હોય છે આમ સ્વાદમાં, તો થોડુંક મીઠું આપણે પહેલાં ઓછું ઉમેરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે બધાય મસાલા છે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કલર પણ એટલો ફાઇન આવ્યો છે. અને જે પણ પાલક કે દાળ બાળકો નથી ખાતા, પણ તમે આ રીતે જો શાક બનાવી દેશો તો ખરેખર આ બાળકો એકદમ ચાહથી ખાઈ લેશે અને હેલ્ધી પણ છે આપણા માટે. તો આ રીતે તમે મસાલા તમે જોઈ શકો છો હવે કરી અને પાછું પાંચ મિનિટ સુધી આપણે એને સીજવા દઈશું. હવે તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે એટલે આપણા મસાલા પણ ચડી ગયા છે. તો હવે આપણે આની અંદર બાફેલી દાળ રાખી છે તે ઉમેરવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો કલર આવ્યો છે. હવે આપણે આ દાળને ઉમેરી દઈશું. તો દાળ છે તે એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે, એકદમ ગળી પણ નથી ગઈ ને એકદમ દાણો છૂટો પણ નથી રહ્યો, એ રીતના આપણી દાળ બાફવાની છે. હવે દાળ બાફેલી હવે આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું.
તો હવે મિક્સ થઈ ગયા પછી આપણે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. કેમ કે જેટલી દાળ છે તે ઠંડી થશે એમ ઘટ થઈ જશે, એટલે આપણે પાણી ઉમેરી અને એકદમ સરસ રીતે ઢાંકણ ઢાંકીને ઉકળવા દઈશું પાંચ મિનિટ સુધી, એટલે થોડુંક આપણું ઘટ પણ થઈ જશે. પણ તમને જેવી કેવી દાળની થિકનેસ જોઈએ છે તે પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. તો હવે આપણે આને ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ સુધી સીજવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ધીમા તાપે સીજવા દેશું. હવે એકદમ સરસ રીતે સીજી ગઈ છે, એટલે આમાં ખાસ એક વઘાર કરવાનો છે, તેનાથી જ સ્વાદ એકદમ બમણો આવવાનો છે દાળનો. તો એના માટે આપણે અહીંયા બે ચમચી જેટલું ઘી અને બે ચમચી જેટલું તેલ એક વઘારિયામાં લઈ અને એકદમ સરસ રીતે ગરમ થઈ જાય, થોડુંક ગરમ થાય, બહુ ગરમ પણ નથી કરવાનું. એમાં લાલ મરચું ઉમેરી અને આના ઉપર વઘાર રેડવાનો છે. જો તમે બહુ જ ગરમ કરશો તો મરચું છે તે આપણું બળી જશે. તો તમે જોઈ શકો છો કલર એકદમ લાલ જ રહ્યો છે અને થોડુંક અહીંયા રાખી દઈશ ગાર્નિશિંગ માટે. તો હવે આ વઘાર રેડી અને હવે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને થોડીક એકથી બે મિનિટ સુધી જ આપણે એને કરવાનું છે, એટલે એકદમ સરસ રીતે વઘાર આપણો દાળમાં મિક્સ થઈ જાય. તો તૈયાર છે દાળ પાલકનું શાક. તો કેવી લાગી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વિડીયો જોવા માટે thank you so much. આવી જ રીતે બન્યા રહેજો.